Patan જિલ્લામાં મેઘરાજાએ તારાજી સર્જી છે. ખાસ કરીને સરહદી વિસ્તારોમાં પડેલા મુશળધાર વરસાદને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. રાધનપુર અને સાંતલપુરમાં પડેલા ભારે વરસાદ બાદ સ્થિતિ અત્યંત ગંભીર બની છે. ચારે તરફ પાણી જ પાણી છે. સાંતલપુર બરારા ગામનું તળાવ ઓવરફ્લો થતા પાણી ગામમાં ઘૂસી ગયા છે. માત્ર બરારા જ નહીં પણ બાજુના વહુવા ગામમાં પણ તળાવના પાણી ઘૂસી જતા ગ્રામજનોને ભયનો માહોલ જોવા મળ્યો છે. અહીંના લોદરા, બકુતરા, વહુવા, દાત્રાણા સહિતના ગામોને પરિસ્થિતિ પણ અત્યંત ખરાબ છે. ગામના રસ્તાઓ પરથી જાણે નદીનું ધસમસતું પાણી જઈ રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદ અને પાણીના પ્રવાહને કારણે રણકાંઠાના ગ્રામીણ વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે. લોકોને પોતાના ઘરોમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. સ્થાનિક તંત્ર દ્વારા પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સતત વરસાદ અને પાણીના પ્રવાહને કારણે મુશ્કેલી વધી રહી છે. સ્થાનિકોએ વહેલી તકે મદદની માંગ કરી છે.